હું બીસી રાઠોડ અધિક્ષક રાજકોટ સિટી વટુ કચેરી રાજકોટ શહેરના વોર્ડ નંબર બેમાં છેલ્લા દિવસથી જે રાત્રે વીજ છે અને એ માટે આજ રોજ માનની જયમીનભાઈ ઠાકર સાહેબ અત્રે અમારી પ્રતિમા રાત્રે એક વાગે આવી અને જ્યાં રજૂઆત કરે એનું જણાવું છું કે ઇન્કમટેક્સ ફીડરમાં સોમવારની રાત્રે જે ટ્રીપિંગ આવેલા આ ઇન્કમટેક્સ ફીડરમાં કે પોર્શન અંડરગ્રાઉન્ડ છે અને ટ્રીપિંગ આવી ડ્રાય આપી અને ફીડર ચાલુ થઈ ગયો ત્યારબાદ મંગળવારે ફરી પાછું આ જ ફીડરમાં ટ્રીપિંગ આવેલો અને ત્યારે યુનિયન બેંકની પાછળવાનું જે પોર્શન છે કેબલ જે છે એમાં ફોલ્ટ ડિક્લેર ડિટેક થયેલો જેથી અમે આ પોર્શન કાપી અને આ ફીડર અમે ચાલુ કરાવ્યો હતો ફરીવાર બુધવારે રાત્રે આજ ફીડરમાં ફોલ્ડ થયેલો છે અને આ વખતે અમે અમને જે મેન કેબલ જે છે આ ફીડરનો જે છાંસઠ કેવી લક્ષ્મુનગર એસ એસમાં નીકળે છે અને એ અંદાજિત અઢી કિલોમીટરની લંબાઈનો મ્યુઝિક કેબલ છે એમાં ફોલ્ડ ડિટેક્ટ થયેલો જેથી આ આખ્યા કો ફીડર અમે બાજુમાંથી જે ભુવમેશ્વર ફીડર જે નીકળે છે એમાં અમે આ ઇન્કમટેક્સ ફીડરનો લોડ ડાયવર્ટ કરી અને બુધવારે રાત્રે આશરે સાડા અગિયારથી બારની વચ્ચે અમે વીજ પુરવઠો પૂરો કરેલો હતો આજ રોજ આ ગુરુવારની રાત્રે આ ભુવેશ્વર ફીડરમાં અચાનક આ જે બંને ફીડરનો લોડ ભેગો થવાથી જે ઓવરલોડના કારણે જમ્પર ગયેલો અને અંદાજીત સાડા બારની આસપાસ આ ટ્રીપિંગ આવેલું અને જે અડધીથી પોણી કલાકમાં ફીડર અમે રિસ્ટોર કરી દીધો આ ફીડરમાં જે છેલ્લા ચાર વખતથી જે વીજ વિક્ષેપ થાય છે એનું મુખ્ય કારણ આજે યુઝી કેબલના ફોલ્ટના કારણે થાય છે યુઝી કેબલનો ફોલ્ટ આજે અમે ગુરુવારે રાત્રે ગુરુવારે વહેલી સવારે અમે એનું રેક્ટિફાય કરવાની કોશિશ કરે પરંતુ અઢી કે કિલોમીટર કેબલમાં ત્રણસો ત્રણસો મીટરના ટોટલ સાત થી આઠ જોઈન્ટ આવેલા છે આ એક જોઈન્ટ અમે ખોલાવી અને વળી પાછા ટ્રાયોડ આપી અને એમાં એનો ચોક્કસ અમે સ્થળ નક્કી કરેલું અને ચોક્કસ સ્થળ નક્કી થયેલ તે વખતે આ વિસ્તારમાંથી ટ્રાફિકનો ફ્લો વધારે હોવાથી જે યુઝી કેબલનો જે જે પોર્શનમાં ચોક્કસ સ્થળે જે થયેલું છે એ ડિટેક થયેલું ન હોવાથી અમે આ શુક્રવારે વહેલી સવારે આશરે સા છ વાગ્યા સાડા પાંચથી સાડા છની ની વચ્ચે અમે આમાં ફોર ડિટેક્ટર કીટથી અમે આનો ચોક્કસ સ્થળ

પૂરેપૂરા અમારા પ્રયત્ન હશે સાહેબ ફરિયાદ નિવારણ માટે લોકો ફરિયાદ કરતા હોય ત્યારે ખાસ કોલ કરતા હોય છે ત્યારે આપની જે ફોનની સુવિધા છે ત્યારે ફોન રિસીવ ન થવાની ઘણી ફરિયાદ પણ છે શું જ્યારે કોઈ ઇલેન કે ફીડર ફોલ્ટમાં આવી જાય ત્યારે આ ફીડરના અંદાજિત પંદરસો થી બે હજાર ગ્રાહકો દ્વારા એકી સાથે અમારી ફોલ્ટ સેન્ટરમાં ફોન કરતા હોય છે

મને જયમેલ જયમેલભાઈ ઠાકર સાહેબનો ફોન આવેલો કોણ દસક મને મળે છે એટલે મારા ફોન ફોન આવે કે સીધા અમે અહીંયા છે એટલે ના

અમને અમારી પાર્ટી દ્વારા હંમેશા કાયમ એક વાત અમને કહેવામાં આવતી હોય છે અને અમને એક સંસ્કાર પણ છે કે તમે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ત્યારે ચૂંટાયેલા લોકોએ કરવાની કામગીરી શું તો કે રાત્રે બે વાગે જ્યારે પ્રજાનો ફોન આવે પ્રજાને પડતી મુશ્કેલીઓમાં ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો અમારે હાજર રહેવાનું જોઈએ જ્યારે આ ઉનાળાનો આકરો તાપ આલતો હોય અને રાત્રે બાર વાગે પીજીવીસીએલ સીએલ દ્વારા કાંઈક ને કાંઈક ફોલ્ટના બહાને હશે ફોલ્ટ હું એવું નથી કહેતો તો ફોર્ટ નહીં હોય પણ રાત્રે જ રિપેરિંગ કરવાનું રાત્રે બારથી ચાર ની અંદર અડધી અડધી પોણી પોણી કલાક લાઇટ જાય પાંચ મિનિટ આવે ને વરી પાછી પોણી કલાક લાઇટ જાય કોલ સેન્ટરમાં ફોન કરીએ છીએ તો કોલ સેન્ટરમાં કોઈ ફોન નથી ઉપાડતું આજે વારંવાર હું અધિકારીને કહું છું રાઠોડ સાહેબને મેં વારંવાર કીધું હતું પીજીબીસીએલના લગત અધિકારીઓને ટેલિફોનિક સૂચના આપી છે કે સાહેબ તમે સમજો પણ તેમ છતાંય પછી નહોતી સમજતા એટલે મારે ન છૂટકે પ્રજાના પ્રતિનિધિ તરીકે મારા વિસ્તારના લોકોને લઈને હું આજે રાત્રે એક વાગે મારા ઝોનની પીજીબીસીએલની કચેરી આજે આવ્યો હતો અને મેં ના એક્ઝિક્યુટિવ અધિકારી આખા રાજકોટના રાઠોડ સાહેબ પાસે મેં લેખિતમાં લીધું કે મને તમે લેખિત માપો કે હવે હું લાઈટ નહીં જાવ એટલા માટે કહીએ છીએ કે ભાઈ આજે નરેન્દ્રભાઈ મોદી હોય કે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય અમે આખે આખું આ ઓટોમાઇઝેશન તરફ અમે જઈ રહ્યા છીએ ત્યારે આ પીજીવીસીએલના આ પ્રકારના અધિકારીઓ કે જેને કોઈ પણ જાતની ખબર પડતી નથી એ જે પ્રકારના અમને જવાબ આપતા હતા એ મેં હું નું કોઈ પણ જાતનું મારામાં ટેકનિકલ નોલેજ ન હોવા છતાં પણ હું સમજી શકું છું કે એમના જવાબો ઉધતા હતા માટે મારે અહીંયા આવું પડ્યું છે પ્રજાકીય પ્રશ્નો માટે લેખિત માં આપ્યું છે કે હું કાલથી નંબર માં કોઈ પણ જગ્યાએ મારા મત વિસ્તારની અંદર હું લાઈટ નહીં આપું લાઇટ નહીં જવા દઉં ન છૂટકે મારે આવું પડ્યું છે કારણ કે ભારતીય જનતા પાર્ટીને મેં આપને પહેલા કીધું એમ અમારા સંસ્કારિયા છે અમે પ્રજાની સાથે રહીએ છીએ અને પ્રજા ગમે ત્યારે અમને કે છે અમે પ્રજાની પડખે રહેવા તૈયાર છીએ ના તો લાઈટ નો પ્રશ્ન છે ભાઈ રાતે બાર વાગે લાઇટ જાય તો કોઈ કાળે સાખી નહીં કદાચ દિવસે અડધી પોણી કલાક જાય તો વાંધો નથી પણ રાત્રે વડીલો વૃદ્ધો માતાઓ બહેનો દરેક લોકોને આજે અંધારામાં કે ઊંઘ નથી આવતી એટલા માટે મારા મારી ભારતીય જનતા પાર્ટીની ટીમ ને લઈને આજે હું લોકોને લઈને આજે લેખિત લેખિતમાં મેં બાધારી પત્ર લીધો છે જે આપની આવું પડ્યું અને અધિકારીઓને રાતોરાત દોડાવવા પડ્યા કમનસીબી કોઈ કમનસીબી નથી ભાઈ મેં આપને પહેલા કીધું અમે પ્રજાના પ્રતિનિધિ છીએ અમારા સંસ્કાર છે અમને એ જ કહેવામાં આવ્યું છે કે ગમે ત્યારે પ્રજાની પડખે રહેવાનું સરકાર ભારતીય જનતા પાર્ટીની હોય કે ન હોય અમે પ્રજાના પ્રતિનિધિ છીએ અમે લડતા લડતા આ જગ્યા સુધી અમે પહોંચ્યા છીએ આજ ભારતીય જનતા પાર્ટી ઓગણીસો એસી થી કામ કરી રહી છે અમે લડતા લડતા આજે કેન્દ્રમાં અને રાજ્યમાં અને મહાનગરોની અંદર અમે સરકાર બનાવી છે એ પ્રજાના જન આશીર્વાદથી અમે સરકાર બનાવી છે પણ અમે લાઇટ અવેન જાશે તો દિલિંગભાઈનો બિલકુલ મારો સંપર્ક કરજો હું ગમે ત્યારે પ્રજાની વચ્ચે રહેવા માટે ઠેવાયેલો છું હંમેશા ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ કોર્પોરેટર હોય કોઈ પણ કાર્યકર્તા હોય પ્રજાની વચ્ચે હંમેશા રહીએ છે અને રહેવાના છે પછી લાઈટ જશે તો શું હું તો અહીંયા પાછો આવી જ જવાનો જે આ લેખિતમાંથી તો હું સરકારમાં રજૂઆત કરીશ અધિકારીઓની સહી લીધી છે ભાઈ આ પાંચ અધિકારીઓ એની લેખિતમાં સહી આપી છે કે હું હવે પછી વોટ નંબર બે માં લાઈટ નહીં જાય કોઈ ગાડે હું આખી નહીં લઉં છું હવે લાઈટ જશે તો તમારો ટેકનિકલ ફોલ્ટ હોય શકે આપણે સમજી છીએ ભાઈ મારા ઘરનું ટીવી ક્યારેક બગડી જાય મોબાઈલ એ બગડી જાય છે એવું નથી ન બગડે પણ એને રિપેરિંગ નો એક સમય હોય છે તમે દિવસે કરો ને ભાઈ રિપેર રાત્રે શું કરો ને કરવું જોઈએ રિપેર બીજી વિશે એમડી ફોન નથી રિસીવ કરતા એક સ્તન મે બી મારા નંબર એની પાસે નહી હોય એટલે ફોન નહી રિસીવ કરતા હોય પણ હું કાલ ચોક્કસ એની સાથે પણ વાત કરવાનો છું